નમસ્કાર મિત્રો, હું પરેશ સારડા. જામનગર મહાપાલિકાના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના ચૌદસો ત્રાણું કરોડના ખર્ચના બજેટને બહાલી આપવામાં આવી છે. મેયર કપ જીતીને આવ્યા બાદ સોમવારે સાંજે ચેરમેન નિલેશ કગથરાના અધ્યક્ષ સ્થાને સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં અપેક્ષા મુજબ જ કમિશનરે સૂચવેલા કર દર વધારાની દરખાસ્ત પૈકી છાસઠ ટકા દર વધારાની કર વધારાની દરખાસ્તને ફગાવી દેવામાં આવી હતી, જ્યારે તેત્રીસ ટકા જેટલો વધારો માન્ય રાખવામાં આવ્યો છે. બજેટમાં સૂચવાયેલી કર દર વધારાની દરખાસ્તો અંગે અપેક્ષા મુજબ જ સ્થાયી સમિતિ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. કમિશનર દ્વારા કુલ અગિયાર પોઈન્ટ ચોર્યાસી કરોડના વધારાના કરબોજની દરખાસ્ત કરવામાં આવી હતી, જે પૈકી સ્થાયી સમિતિએ ચાર પોઈન્ટ પચીસ કરોડનો કર દર વધારો માન્ય રાખ્યો છે, જ્યારે બાકીની દરખાસ્તો ફગાવી દેવામાં આવી છે. કમિટી દ્વારા જે વધારો માન્ય રાખવામાં આવ્યો છે તેમાં ચેક રિટર્નના ચાર્જ જે અગાઉ પાંચસો રૂપિયા હતો તેમાં થોડો ઘટાડો કરીને બસો પચાસ રૂપિયા કરવામાં આવ્યો છે, અલબત્ત રૂપિયા પચાસ હજાર રૂપિયા સુધીના ચેક રિટર્ન પર. ત્યારબાદ પાંચસો રૂપિયા યથાવત રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત કમિશનરે વ્હીકલ ટેક્સમાં જે વધારો સૂચવ્યો હતો તે સમિતિ દ્વારા નામંજૂર કરવામાં આવ્યો છે. હાલ વ્હીકલ ટેક્સમાં બે લાખ સુધીના વાહનો પર એક ટકાના દરથી ટેક્સ વસૂલવામાં આવે છે, જે કમિશનરે દોઢ ટકો વસૂલવાની દરખાસ્ત કરી હતી, પરંતુ સમિતિએ તે નામંજૂર કર્યું છે. આ ઉપરાંત વોટર ચાર્જીસમાં જે સો રૂપિયાનો વધારો સૂચવવામાં આવ્યો છે કમિશનર દ્વારા બજેટમાં, એને જેમનો તેમ યથાવત રાખવામાં આવ્યો છે. હાલ ફિક્સ નળ કનેક્શનનો ચાર્જ જે વાર્ષિક રૂપિયા તેરસો છે તેમાં રૂપિયા સોનો વધારો મંજૂર કરવામાં આવ્યો છે. હવે આવતા વર્ષથી એટલે કે એપ્રિલથી શહેરીજનોએ પાણી માટે સો રૂપિયા વધારે ચૂકવવા પડશે, તેરસોની જગ્યાએ ચૌદસો રૂપિયા ચૂકવવા પડશે. જ્યારે સ્લમ વિસ્તારો માટે જે પાણી આપવામાં આવે છે તેમાં પણ પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. હાલ તેમની પાસેથી છસો પચાસ રૂપિયા વસૂલવામાં આવે છે, તેની બદલે હવે તેમની પાસેથી પણ વર્ષે સાતસો રૂપિયા વસૂલવામાં આવશે. આ ઉપરાંત ટાઉન હોલના ભાડામાં કમિશનરે જે દસ ટકા વધારો સૂચવ્યો હતો તેને કમિટીએ મંજૂર રાખ્યો છે. તેમજ ડિપોઝિટમાં પચાસ ટકા વધારો સૂચવવામાં આવ્યો હતો, તે પણ યથાવત રાખવામાં આવ્યો છે. સોલિડ વેસ્ટ કલેક્શન ચાર્જમાં પણ પાંચ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. કમિશનર દ્વારા જો કે તેમાં દસ રૂપિયાનો વધારો સૂચવવામાં આવ્યો હતો, પરંતુ સમિતિએ દસમાંથી ઘટાડીને પાંચ રૂપિયા મંજૂર કર્યા છે. આ ઉપરાંત બિન રહેણાંક મિલકતો માટે આ ઉપરાંત બિન રહેણાંક મિલકતો માટે પણ દસ રૂપિયાનો વધારો મંજૂર કરવામાં આવ્યો છે. કમિશનરે પચીસ રૂપિયા સૂચવ્યા હતા. શહેરીજનો પાસેથી દર વર્ષે ગ્રીનરી ચાર્જ વસૂલવામાં આવે છે. શહેરમાં ગ્રીનરી હોય કે ન હોય, પરંતુ કોર્પોરેશન દ્વારા ગ્રીનરી ચાર્જ વસૂલવામાં આવે છે. માં રહેણાંક મિલકત દીઠ વીસ રૂપિયા વસૂલવામાં આવે છે. કમિશનરે તેને પચાસ રૂપિયા કરવા જણાવ્યું હતું, પરંતુ સમિતિએ પચીસ રૂપિયા એટલે કે પાંચ રૂપિયાનો વધારો માન્ય રાખ્યો છે. તેવી જ રીતે બિન રહેણાંક મિલકત માટે ત્રીસ રૂપિયા વસૂલવામાં આવે છે. કમિશનરે સો રૂપિયા સૂચવ્યા હતા, સમિતિએ પચાસ રૂપિયા મંજૂર કર્યા છે. જ્યારે ઇન્ડસ્ટ્રીયલ મિલકત માટે પચાસ રૂપિયા વસૂલવામાં આવે છે. કમિશનરે બસો રૂપિયા સૂચવ્યા હતા, સમિતિએ સો રૂપિયા મંજૂર કર્યા છે. આ બજેટમાં ભૂગર્ભ ગટર હાઉસ કનેક્શન ચાર્જમાં સારો એવો વધારો કરવામાં આવ્યો છે. અગાઉ રહેણાંક મિલકતો માટે રૂપિયા સાતસો અને બિન રહેણાંક મિલકતો માટે રૂપિયા અઢારસો નો ચાર્જ વસૂલવામાં આવતો હતો. તેને બદલે હવેથી, એટલે કે એપ્રિલથી, રહેણાંક માટે બારસો રૂપિયા, જ્યારે બિન રહેણાંક માટે ચોવીસો રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવશે. કમિશનર દ્વારા રૂપિયા પંદરસો અને રૂપિયા પાંત્રીસો ચાર્જ સૂચવવામાં આવ્યો હતો. જામનગરના બજેટમાં ફાયર ચાર્જીસમાં પણ થોડો વધારો સૂચવવામાં આવ્યો છે, થોડો વધારો કરવામાં આવ્યો છે, જેને સ્થાયી સમિતિએ મંજૂર કર્યો છે. અગાઉ રૂપિયા વીસ રહેણાંક મિલકત દીઠ પ્રતિ વર્ષ વસૂલવામાં આવતા હતા, જેને બદલે હવે રૂપિયા પચીસ વસૂલવામાં આવશે. કમિશનર દ્વારા રૂપિયા પચાસ કરવાનું સૂચવવામાં આવ્યું હતું. જ્યારે ઇન્ડસ્ટ્રીયલ મિલકતો માટે હાલ પચાસ રૂપિયા વસૂલવામાં આવે છે, તેને બદલે હવે સો રૂપિયા વસૂલવામાં આવશે. કમિશનરે બસો રૂપિયા સૂચવ્યા હતા. ભો ભાડાના ચાર્જમાં બસો પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. શહેરમાં જુદી જુદી જગ્યાએ રેકડી ધારકો, ફેરિયાઓ તેમજ જે પથારાવાળાઓ જે રોડ સાઈડમાં બેસીને વ્યવસાય કરે છે તેમની પાસેથી અગાઉ સાતસો પચાસ રૂપિયા વસૂલવામાં આવતા હતા, તેની બદલે હવેથી એક હજાર રૂપિયા પ્રતિ પચાસ ચોરસ મીટર જગ્યા રોકવા માટે વસૂલવામાં આવશે. મિત્રો, આરોગ્યની સુવિધા આપતા જામ્યુકોના આરોગ્ય કેન્દ્રોમાં સારવાર લેવા માટે હાલ કેસ કઢાવવા માટે પાંચ રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવતો હતો. કમિશનર દ્વારા તેમને વધારીને દસ રૂપિયા કરવાનું સૂચવવામાં આવ્યું હતું, પણ સ્થાયી સમિતિએ લોકોના આરોગ્યને ધ્યાનમાં રાખી આ વધારો ફગાવી દઈ પાંચ રૂપિયા યથાવત રાખવામાં આવ્યો છે. અલબત્ત આરોગ્ય કેન્દ્રમાં આપવામાં આવતી જુદી જુદી સેવાઓના ચાર્જમાં વધારો કરવામાં આવ્યો છે, જેમ કે sonography, X-ray, portable X-ray, operation theatre charge, diet charge વગેરે વગેરે. આ તમામ ચાર્જીસ હાલમાં જે વસૂલવામાં આવે છે તેના લગભગ બમણા કરી દેવામાં આવ્યા છે. મિત્રો, આ બજેટમાં કોર્પોરેશન દ્વારા એક નવો ચાર્જ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યો છે. તે ચાર્જ છે ફૂડ ટેસ્ટિંગ ચાર્જ. અગાઉ આ પ્રકારનો કોઈ ચાર્જ લેવામાં આવતો ન હતો, પરંતુ હવેથી ફૂડ ટેસ્ટિંગ ચાર્જ વસૂલવામાં આવશે, જે રૂપિયા પાંચસોથી લઈને સાતસો પચાસ સુધી જુદી જુદી પ્રોડક્ટ માટે વસૂલવામાં આવશે. બજેટમાં રણમલ તળાવ એમ્યુઝમેન્ટ પાર્કની એન્ટ્રી ફીમાં પાંચ રૂપિયાનો વધારો સૂચવવામાં આવ્યો હતો, પરંતુ સ્થાયી સમિતિએ આ વધારો નામંજૂર કર્યો છે અને હાલના દર યથાવત રાખ્યા છે. જ્યારે વોકિંગ જોગિંગ પાસનો સો રૂપિયાનો વધારો પણ નામંજૂર કરવામાં આવ્યો છે. જામ્યુકોના વર્ષ પચીસ છવ્વીસના અંદાજપત્રમાં સૌથી મોટો કરદર વધારો સ્ટ્રીટ લાઇટ યુસેજ ચાર્જમાં સૂચવવામાં આવ્યો હતો. આ ચાર્જીસ લગભગ બમણા સૂચવવામાં આવ્યા હતા. હાલ રહેણાંક મકાન દીઠ સો રૂપિયા, જ્યારે બિન રહેણાંક મકાન દીઠ બસો રૂપિયા ચાર્જ વસૂલવામાં આવે છે. તેને બદલે સોની જગ્યાએ બસો અને બસોની જગ્યાએ ચારસો રૂપિયા વસૂલવાની દરખાસ્ત કમિશનરે કરી હતી, પરંતુ સ્થાયી સમિતિએ આ દરખાસ્ત ફગાવી દીધી છે અને હાલના જે દર છે તે મુજબ જ આગામી વર્ષે વસૂલવાનું ઠરાવ્યું છે. મિત્રો, બજેટ દરખાસ્તમાં શહેરના બિલ્ડરો અને લેન્ડ ડેવલપરોને રાહત આપવામાં આવી છે. બજેટમાં બિનખેતી કરવામાં આવતા લેઆઉટની વિકાસ પરવાનગી આપતા સમયે ડેવલપર દ્વારા harvesting system, storm water drainage ન હોય તો ચૌદ હજાર રૂપિયા પ્રતિ રનિંગ મીટર ચાર્જ વસૂલવા અંગેની દરખાસ્ત કમિશનર દ્વારા કરવામાં આવી હતી, પરંતુ સ્થાયી સમિતિએ આ આખે આખી દરખાસ્ત ફગાવી દીધી છે અને આ પ્રકારના કોઈ ચાર્જ નહીં વસૂલવાનું ઠરાવ્યું છે. આમ જામ્યુકોના બજેટમાં કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ ચોર્યાસી કરોડના કર બોજ વધારાની કમિશનરની દરખાસ્ત પૈકી આંશિક, એટલે કે લગભગ તેત્રીસ ટકા જેટલા વધારાની દરખાસ્ત સ્થાયી સમિતિ દ્વારા માન્ય રાખવામાં આવી છે, જ્યારે છાસઠ ટકા જેટલી કરબોજ વધારાની દરખાસ્તને ફગાવી દેવામાં આવી છે. અગિયાર પોઈન્ટ ચોર્યાસી કરોડની જગ્યાએ શહેરીજનો પર હવે વધારાનો ચાર પોઈન્ટ પચીસ કરોડનો નવો કરબોજ આવશે. બજેટની આ દરખાસ્તોનો અમલ આગામી એક એપ્રિલથી, એટલે કે નવા નાણાકીય વર્ષથી થશે. તે પહેલાં આ બજેટને જામ્યુકોની સામાન્ય સભામાં મંજૂરી માટે રજૂ કરવામાં આવશે, જ્યાં મંજૂર થયા બાદ તેને અંતિમ મંજૂરી માટે રાજ્ય સરકારને મોકલવામાં આવશે. રાજ્ય સરકારની મહોર બાદ આવતા વર્ષથી આ અમલવારી શરૂ થઈ જશે. નમસ્કાર.